નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મેદસ્વિતા મુક્ત સ્વસ્થ જીવનશૈલી તરફ એક પ્રેરણાદાયક પગલું. બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીની આગેવાનીમાં જિલ્લાના અધિકારીઓએ ઢાકણિયા વીડ ખાતે મેદસ્વિતા મુક્ત અભિયાન અંતર્ગત અનોખી ટ્રેકિંગ પ્રવૃત્તિમાં જોડાયા. શારીરિક સક્રિયતા, આરોગ્યપ્રદ જીવનશૈલી અને નૈસર્ગિક આનંદ તરફ લોકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુસર બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયની આગેવાની અને માર્ગદર્શન હેઠળ ઢાકણિયા વીડ ખાતે મેદસ્વિતા મુક્ત અભિયાન અંતર્ગત અનોખી ટ્રેકિંગ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના અધિકારીશ્રીઓએ ઠંડા પવનની લહેરો, ઝરમર વરસાદ અને લીલીછમ હરિયાળી વચ્ચે કુદરતના ખોળે 1.5 કલાકનું ટ્રેકિંગ કર્યું હતું. આ પ્રસંગે બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણિયા, શ્રી નિવાસી અધિક કલેક્ટર શ્રી પીએલ ઝણકાત, પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી સાહેબ સહિતના અધિકારીઓ ઉપસ્થિત ટ્રેકિંગમાં જોડાયા. મેદસ્વિતા મુક્ત ગુજરાતને સંદેશો આપ્યો હતો. આલેખન હેમાલી ભટ્ટ, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.